ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે 1 કિલો લાલ ડુંગળી માત્ર 3.5 રૂપિયે વેચાઈ રહી છે. આ હાલતે ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળીએ ખેડૂતોને રડાવી દીધા. આજે યાર્ડમાં 12,000ની વધુ ગુણી ડુંગળીની આવક થઈ. હરાજીમાં સૌથી નીચો ભાવ 60 રૂપિયા મણ અને ઊંચામાં ઊંચો ભાવ માત્ર 200 રૂપિયા મણ, એટલે કે 1 કિલો ડુંગળી 3.50થી 5 સુધી જ મળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે એક વીઘામાં ડુંગળીનું વાવેતર કરવામાં 35થી 40 હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને 2 વીઘામાંથી 36 ગુણી જેટલો ઉતારો આવ્યો છે, જેની કિંમત આજે માંડ 7થી 8 હજાર રૂપિયા થાય, એટલે ખર્ચનું અડધું પણ વળતર નથી મળતું. અને એમાં પણ કમોસમી વરસાદ અને માવઠાએ ખેડૂતોને પાયમાલ કરેલા છે, જેના કારણે હાલત ખરાબ છે.
50 ને 3, બરોબર. હવે આમાં શું અમને મળે? 100 વીઘામાં એક વિચાર તો કરો. અહીંયા એમાં 90 રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે હેક્ટરે પૈસા નાખે છે 22,000 રૂપિયા, તો 22,000 અમારે શું થાય? કાંઈ ન થાય. 22,000 વીઘે 40,000 નો તો ખર્ચો લાગે, 22,000 શું થાય?
આજે
અઢી વીઘાએ ખાલી 22,000 નાખે ને તો કંઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય.
ચા પીવા લઈએ તો એક કપના 10 રૂપિયા લે છે. આ 90 રૂપિયામાં મારે ડુંગળી વેચાણી, 90 રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે 2 વીઘાની ડુંગળી હતી, 40,000નો, હે 36 ઠેલા ડુંગળી છે અને 90 રૂપિયા ભાવ આવ્યો, 40,000નો ખર્ચો છે.
કેટલા કેટલા પેલા? હં. તો અત્યારે તમે શું અપેક્ષા રાખો?
છોકરાને ભણાવવા કેમ, શું કરાવવા?
બસ સરકાર એમ વધુ આપે એવી અમારી ઈચ્છા છે.
ડુંગળી વાવી હતી, એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે 25થી 50 મણનો ઉતારો છે. અમુક ખેડૂતોને તો 10-12 મણે ઉતરી છે, પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાના. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના 40થી 100 રૂપિયા સુધીનો ભાવ આવે. હવે 20 કિલોનો એટલે કે એક મણના 40થી 100 રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના, પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે.
આજ રોજ લાલ કાંદાની અંદાજે 10,000 ગુણીની આવક થયેલ છે, તેમજ સફેદ કાંદાની 12,000 ગુણીની આવક થયેલ છે. લાલ કાંદામાં ખેડૂત ભાઈઓને ખૂબ જ નીચા ભાવ મળી રહ્યા છે. 60-65 રૂપિયાથી લઈને 221 સુધી લાલ કાંદા વેચાઈ રહી છે, ત્યારે સફેદ કાંદા 150થી 225 સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે 476 રૂપિયા સુધી સફેદ કાંદા વેચાઈ ચૂકી છે.